છે? જિગ્નેશ, સમચ્છેદી અપૂર્ણાંક છે. સમચ્છેદી અપૂર્ણાંક એટલે કેવા અપૂર્ણાંક? જેના છેદ સરખા હોય અને એનો સરવાળો કે બાદબાકી કરવાની હોય ત્યારે, સમચ્છેદી અપૂર્ણાંકના સરવાળા કે બાદબાકી કરવાની હોય ત્યારે બહુ સરળ. જો હું અહીંયા કરું છું, આપણે શું કરવાનું? આ રીતે છેદ બનાવી લેવાનો, પછી જોવાનું કે છેદ સરખા છે, એટલે કે સમચ્છેદી છે, તો કે હા છે. તો છેદને એક જ વાર નીચે લખવાનું. શું કરવાનું? છેદને એક જ વાર નીચે લખવાનું. તો આનો છેદ શું છે? 4. તો 4 ને આપણે નીચે એક જ વાર લખી લેવાનું અને પછી અંશ અંશનો સરવાળો ઉપર કરી લેવાનો. તો અહીંયા ઉપર અંશમાં શું છે? 1. પછી શું આવ્યું? વત્તા. પછી શું આવ્યું? 3. થઈ ગયું? 1 વત્તા 3, છેદ સમાન હોય એટલે નીચે એક જ વાર લખી લેવાનું. ચલો, 1 વત્તા 3 કેટલા થાય? 4. આ 1 વત્તા 3 થઈ જાય 4, એટલે ઉપર થઈ ગયા 4, નીચે પણ 4. 4 ના છેદમાં 4. આ આમ તો જવાબ આવી ગયો, પણ મેં તમને પહેલાય શીખવાડ્યું હતું કે અંશ અને છેદ વચ્ચે કયો સંબંધ હોય? ભાગાકારનો સંબંધ હોય. ઉપરવાળી સંખ્યા અને નીચેવાળી સંખ્યા, એટલે કે અંશ અને છેદ વચ્ચે ભાગાકારનો સંબંધ હોય. એટલે કે 4 ભાગ્યા 4 કરીએ આપણે તો 4 એકા 4 ઉડી જાય, હે ને? તો જવાબ શું આવ્યો? 1. આપણો જવાબ આવ્યો 1.
એક.
1 ચતુર્થાંશ વત્તા 3 ચતુર્થાંશ થઈ ગયા 1. સરળ છે ને? શું હોવું જોઈએ અપૂર્ણાંકમાં? સમચ્છેદી અપૂર્ણાંક હોવા જોઈએ. છેદ સરખા હોય તો શું કરવાનું છે? છેદ નીચે એક જ વાર લખી લેવાનો છે, અંશ અંશનો સરવાળો કરવાનો છે, બાદબાકી હોય તો બાદબાકી કરવાની છે. જે જવાબ આવે એ ઉપર લખવાનો, નીચે છેદ એક જ વાર લખેલો હોય, પછી જો એ ભાગ ચાલતો હોય તો ઉડાડી દેવાનો, ભાગી લેવાનો, એટલે જવાબ આવી જાય. અને તમે આને હું તમને આકૃતિ વડે સમજાવું. જો આ નીચેવાળાનો અર્થ શું થાય? 4 નો અર્થ શું થાય? 4 એટલે આખું. હા, બરાબર, લક્ષ્મી સરસ બોલી કે 4 એટલે આખી સંખ્યા. તો આના હું 4 ભાગ પાડું, 1, 2, 3 અને 4. 4 ભાગ પડ્યા ભાઈ? આ 4 ભાગ પડ્યા. આ 4 ભાગમાંથી આપણે એક ભાગ લીધો. 4 માંથી કેટલો ભાગ લીધો? 1. 4 ભાગમાંથી આપણે લીધા એક ભાગ, બરાબર? તો એક ચતુર્થાંશ કહેવાય, કહેવાય ને? 4 માંથી એક ભાગ લીધો એટલે એક ચતુર્થાંશ કહેવાય. કુલ 4 ભાગ પાડ્યા, એમાંથી એક ભાગ લીધો એટલે એક ચતુર્થાંશ કહેવાય, 1/4. પછી ધારો કે એ ભાગ પડે અને એકને એક ચતુર્થાંશ ભાગ આપ્યો, એટલે કે ચોથો ભાગ આપ્યો. બીજાને ત્રણ ભાગ આપ્યા છે. ચારમાંથી કેટલા ભાગ આપ્યા છે? ત્રણ. ચારમાંથી આ બીજાને આ ત્રણ ભાગ આપ્યા, એને હું અલગ નિશાની વડે દર્શાવું. ચારમાંથી કેટલા ભાગ આપ્યા? ત્રણ. એ બંનેને ભેગા કરીએ, એટલે કે સરવાળો કરીએ તો આખો થઈ જાય, જે અહીંયા થઈ ગયો. થઈ ગયો કે ના થઈ ગયો? આ એક ચતુર્થાંશ એટલે કે એક ભાગ અને આ એક, બે ને ત્રણ ચતુર્થાંશ, એટલે કે ચારમાંથી ત્રણ ભાગ, એ બંને ભેગા થયા એટલે આખો થઈ ગયો. થઈ ગયો કે ના થઈ ગયો? સરવાળો કર્યા વગર એ જવાબ આવડી જાય કે એક ચતુર્થાંશ અને ત્રણ ચતુર્થાંશ ભેગા થઈને આખો પૂર્ણ એક થઈ જાય. પણ આપણે જો સરવાળો કરવો હોય રીત પ્રમાણે, તો સમચ્છેદી અપૂર્ણાંક હોય એટલે છેદ એક જ વાર લખી લેવાનો, અંશ અંશનો સરવાળો કરવાનો, જે જવાબ આવે ઉપર લખવાનો, અંશમાં ઉપર નીચે ભાગ ચાલતો હોય તો ઉડાડી દેવાનો, એટલે જવાબ આવી જાય. બરાબર કિંજલ? ચાલો, એટલું રાખીએ. હવે હું તમને અહીંયા દાખલા આપું.